હું નાત જાત ધર્મ વ્યવસ્થામાં માનતો નથી, હું વ્યક્તિમાં માનું છું કે વ્યક્તિથી સમાજ છે, સમાજથી વ્યક્તિ નથી. વ્યક્તિ મજબૂત થવો જોઈએ. એક એક વ્યક્તિ મજબૂત થવો તો જ સમાજ મજબૂત થાય. અને એટલે સૌથી પહેલી પાયાની વાત કે વ્યક્તિ મજબૂત ક્યાંથી થાય એ વાત હું તમને કરવા આવ્યો છું. તમે જુઓ, હાલ હું અહીંયા ફોટો પાડું તો બધા જીવનમાં મજા નથી. કરોડપતિ હોય, રોડપતિ હોય, ભિખારી હોય, એમએલએ હોય, એમપી, જેને જુઓ ને, મોટા થાવ ખબર પડશે. તને હું પડી મને પડશે. તું દિવેલ પીધેલો ફરે, હું દિવેલ પીધેલો ફરીશ. તમે હાલ હસો છો, કેવા લાગો છો, ફેર એન્ડ લવલી જેવા. હે હે હે. અને હમણાં બહાર લહે સ્કૂટર ચોક્યું. કેટલી ચિંતાઓ, કેટલો ભય. લગ્ન થશે કે નહીં થાય, નોકરી મળશે કે નહીં મળે, જીવનસાથી મળશે કે નહીં મળે, મળશે તો કેવું ચાલશે, લોચા તો નહીં પડે, છોકરા થશે કે નહીં થાય, એને નોકરી મળશે કે નહીં થાય, કેટલી ચિંતા. નોકરી મળશે તો પોસ્ટિંગ કેવો થશે, સતત ભય, સતત ચિંતા. કેમ? આપણું કન્ડિશનિંગ ખોટું થયું. તમે કાલે કલેક્ટર બનશો, પીએસઆઈ બનશો, નહીં બનો, પટ્ટાવાળા બનશો, કશું નહીં કરો, જરૂર નહીં તમે બધા આટલા બધા બને તો ગુજરાતમાં દાટ વળી જાય, બીજા બનશે ને, બધા આવું કરતા હશે. પણ જીવન આખી જુદી વાત છે સાહેબ. પાંચ લાખ રૂપિયાનું ડાઇનિંગ ટેબલ આવે પણ પાંચ લાખમાં ભૂખ ના આવે. પાંચ લાખનો પલંગ આવે પણ પાંચ લાખમાં ઊંઘ ના આવે. જીવન શું છે ખબર નથી સાહેબ. બહુ નમ્રતાથી કહું છું, જે બોલું છું એ જીવું છું, જે જીવું છું એટલું જ બોલું છું. સંસ્કાર હશે ને, સંસ્કાર ખાનદાની, તો પૈસો જખ મારીને આવશે, પણ પૈસા હશે ને તો સંસ્કારો નહીં આવે સાહેબ. આ વાત લખી રાખજો, આ સૌથી પાયાની વાત. આજે જે બધું આ લવ મેરેજ ને મેરેજ ને સોશિયલ મીડિયા, ક્યાં છો, ઠોકાઈ જશે, ઘેર જતો છાનો મને. આખું જ.